નવો પ્રશ્ન સમજીએ. નવો પ્રશ્ન છે આપણો, ગિબ્સની મુક્ત ઉર્જાની મદદથી પ્રક્રિયાની સ્વયંભૂતા અથવા સ્વયંસ્ફુરિતા સમજાવો. એટલે ગિબ્સની મુક્ત ઉર્જાની જે કિંમત હોય એ કિંમત ઉપરથી આપણે કહેવાનું છે કે પ્રક્રિયા સ્વયંસ્ફુરિત છે કે નહીં. સ્વયંસ્ફુરિત જે શબ્દ ખરો એનો અર્થ થાય પ્રક્રિયા આપમેળે થશે કે નહીં, બરાબર? તો આપણે એન્ટ્રોપી વખતે પણ ભણી ગયા છીએ, એન્ટ્રોપી માટે ભણી ગયા છીએ ને, યાદ છે ને બધાને? યાદ છે ને? બરાબર. તો એન્ટ્રોપી વખતે જે ભણ્યા હતા એનો આપણે ઉપયોગ કરીશું અને મુક્ત ઉર્જા માટે સમજીશું, બરાબર? તો સૌથી પહેલા તો આપણે એ સમજીશું કે ભાઈ એન્ટ્રોપી માટે શું ભણ્યા હતા. તો એન્ટ્રોપી માટે આપણે ભણ્યા હતા કે ડેલ્ટા એસ ટોટલ બરાબર delta S system plus delta S surrounding. એન્ટ્રોપી માટે ભણ્યા હતા ને આપણે, તો ડેલ્ટા એસ ટોટલ બરાબર delta S system plus delta S surroundings. Okay, હવે આ જે ડેલ્ટા એસ સરાઉન્ડિંગ નું સૂત્ર છે તેને લખી શકાય delta H surroundings upon T, બરાબર? કેમ કે તમને ખબર છે એન્ટ્રોપી નું સૂત્ર આપણે ભણ્યા હતા ને, ક્યુ રિવર્સિબલ અપોન ટી સૂત્ર હતું. એન્ટ્રોપી માટે સૂત્ર શું હતું? ક્યુ રિવર્સિબલ અપોન ટી. પછી એના બાજુમાં મેં લખ્યું હતું ડેલ્ટા એચ અપોન ટી લખ્યું હતું. ઓકે, તો અહીંયા પર્યાવરણ માટે વાત ચાલે છે, એટલે અહીંયા લખેલું છે ડેલ્ટા એસ સરાઉન્ડિંગ્સ બરાબર delta H surrounding upon T. એટલે આટલું જે સ્ટેપ છે એ પર્યાવરણ માટે છે. હવે આટલી વસ્તુ તમારે બહુ સિમ્પલ એક વસ્તુ તમને કહું કે ધારો કે કોઈ પાત્ર હોય, એમાં બરફનો ટુકડો મૂકેલો હોય, પાત્ર છે આપણી પાસે, ધારો કે કોઈ પાત્ર છે, બરાબર? પાત્રમાં ધારો કે બરફનો ટુકડો મૂકેલો છે, તો બરફ જે ખરું ને પ્રણાલી છે. બરફ શું છે? પ્રણાલી. હવે ધારો કે બરફ ઓગળે છે, બરફ ઓગળશે. જો બરફ ઓગળશે તો બરફ શું કરશે? બહારથી ઉષ્મા મેળવશે. બરફ ઓગળશે એનો અર્થ શું થાય કે બરફે બહારથી ઉષ્મા મેળવી, બરાબર? બરફે બહારથી ઉષ્મા મેળવી તો ઉષ્મા ગુમાવી કોણે? આજુબાજુનું જે પર્યાવરણ છે એણે. ખ્યાલ આવ્યો? આજુબાજુનું જે પર્યાવરણ છે એણે ઉષ્મા ગુમાવી. એટલે બરફનો ટુકડો પ્રણાલી છે જે ઉષ્મા મેળવે છે, બરાબર? તો ઉષ્મા કોણ ગુમાવશે? આજુબાજુનું પર્યાવરણ. પર્યાવરણ શું કરશે? ઉષ્મા ગુમાવશે. એટલે આ બાબત આપણે ખાસ ધ્યાનમાં રાખવાની છે કે જ્યારે પણ પ્રણાલી ઉષ્મા મેળવે તો પર્યાવરણ ઉષ્મા ગુમાવશે.
એનાથી વિરુદ્ધ, પ્રણાલી ઉષ્મા ગુમાવશે તો પર્યાવરણ ઉષ્મા મેળવશે. પ્રણાલી મેળવશે તો પર્યાવરણ ઉષ્મા ગુમાવશે. પ્રણાલી ઉષ્મા ગુમાવશે તો પર્યાવરણ ઉષ્મા મેળવશે. ઓકે, એટલે આ રીતે આપણે ધ્યાનમાં રાખવાનું છે. એટલે જો આપણે આ રિલેશનને હવે થોડો આગળ લખવો હોય, ધારો કે આ સરાઉન્ડિંગ છે, પર્યાવરણ માટે લખેલું છે, બરાબર? હવે ધારો કે મારે પ્રણાલી માટે લખવું હોય તો, પ્રણાલી માટે મારે લખવું હોય તો માઇનસ કરવું પડશે. મારે શું લખવું પડશે? માઇનસ. માઇનસ કેમ કર્યું હવે ખબર પડી ગઈ તમને, કે જો પ્રણાલી ઉષ્મા મેળવે તો પર્યાવરણ ઉષ્મા ગુમાવે. બંનેના ચિહ્ન કેવા હોય? વ્યસ્ત હોય. ખ્યાલ આવ્યો? જો પ્રણાલી ઉષ્મા મેળવે તો પર્યાવરણ ગુમાવે. એનાથી ઊંધું, જો પર્યાવરણ ઉષ્મા મેળવે તો પ્રણાલી ઉષ્મા ગુમાવે, બરાબર? એટલે એ વખતે આપણે આ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે. ઓકે, તો અહીંયા સરાઉન્ડિંગ માટે પ્લસ હોય તો સિસ્ટમ માટે માઇનસ હોય. પર્યાવરણ માટે પ્લસ છે, એનો અર્થ કે પર્યાવરણ ઉષ્મા મેળવે છે, તો પ્રણાલી માટે માઇનસ આવશે, કેમ કે પ્રણાલી છે ઉષ્મા ગુમાવશે, બરાબર? તો આ રીતે આપણે ધ્યાનમાં રાખવાનું છે. તો આની જે કિંમત છે સમીકરણ 1માં મૂકી દઈએ. ઓકે, તો હવે આપણા જે ડેલ્ટા એસ સરાઉન્ડિંગ છે એની આ જે વેલ્યુ છે એને આપણે સમીકરણ 1માં મૂકી દઈએ. તો સ્ટેપ આ રીતનું થશે, ડેલ્ટા એસ ટોટલ બરાબર ડેલ્ટા એસ સિસ્ટમ. જો આ સ્ટેપ લખી રહ્યો છું હું, ડેલ્ટા એસ ટોટલ બરાબર ડેલ્ટા એસ સિસ્ટમ. પછી હવે આ સરાઉન્ડિંગની જગ્યાએ શું લખવાનું છે? આટલું સ્ટેપ લખવાનું છે. ખ્યાલ આવ્યો? ડેલ્ટા એસ સરાઉન્ડિંગ જે ખરું એ સરાઉન્ડિંગની જગ્યાએ આપણે આટલું સ્ટેપ લખીશું, minus delta H system upon T. Okay, હવે આ જે ટી છે એના અહીંયા ગુણી દઈએ બંને બાજુ. ટી જે ભાગાકારમાં છે એના અહીંયા ઉપરની બાજુ ગુણાકાર કરી દઈએ, તો લખાશે ટી ડેલ્ટા એસ ટોટલ બરાબર T delta S system minus delta H system. Okay, હવે તમને ખબર જ છે કે જ્યારે પ્રક્રિયા આપમેળે થતી હતી ત્યારે ડેલ્ટા એસ ટોટલ કેવું હોય? Greater than 0. એન્ટ્રોપી વાળા પ્રશ્નમાં શીખવાડ્યું હતું ને આપણે કે જો delta S total greater than 0 થાય તો પ્રક્રિયા આપમેળે થશે. કોઈ પણ પ્રક્રિયા આપમેળે થતી હોય તો delta S total કેવું થાય? ગ્રેટર ધેન 0 થાય. કોઈ પણ પ્રક્રિયા આપમેળે થતી હોય તો delta H total greater than 0 થાય, બરાબર? તો આને આપણે લખીશું ગ્રેટર ધેન 0. જો પ્રક્રિયા આપમેળે થતી હોય તો આ ગ્રેટર ધેન 0 થાય. ઓકે, તો આટલું સ્ટેપ આપણે લખીશું. T delta S system minus delta H system greater than 0. Okay, તો આટલું સ્ટેપ આપણે લખ્યું, બરાબર? હવે આ માઇનસ વાળું હું આગળ લખું, પ્લસ વાળું પાછળ લખું, તો minus delta H system T delta S system greater than 0. Okay, આ માઇનસ વાળું આગળ લખ્યું, પ્લસ વાળું પાછળ લખ્યું. હવે આમાંથી માઇનસ કોમન કાઢી લો, માઇનસ કોમન કાઢી લો. આમાંથી માઇનસ કોમન કાઢી લઈએ તો delta H system minus T delta S system greater than 0. मैंने क्या किया? આમાંથી માઇનસ કોમન કાઢી લીધું. આ જે માઇનસ છે એ માઇનસ આપણે બહાર કાઢી લીધું, કૌંસની બહાર, બરાબર? તો આ પદ લખાશે ડેલ્ટા એચ સિસ્ટમ. આ જે પ્લસ હતું એ હવે માઇનસ થઈ જશે. આ જે પ્લસ હતું એ હવે શું થઈ જાય? માઇનસ. એટલે minus T delta S system greater than 0. Okay, હવે આ તો સૂત્ર છે, આ તો મુક્ત ઉર્જાનું સૂત્ર છે, હમણાં જ ભણ્યા છીએ, થોડીક વાર પહેલા જ ભણ્યા ને. આ તો મુક્ત ઉર્જાનું સૂત્ર છે. આ તો મુક્ત ઉર્જાનું સૂત્ર થઈ ગયું minus delta G greater than 0. Okay, તો આ મુક્ત ઉર્જાનું સૂત્ર થઈ ગયું. તો delta G delta S system minus T delta S, એટલે આની જગ્યાએ ડેલ્ટા જી લખી દીધું. હવે આ માઇનસ મારે દૂર કરવું છે, તો આ માઇનસ દૂર કરું તો આ ગ્રેટર ધેન છે એનું લેસ ધેન થઈ જાય. માઇનસ એમને એમ તો દૂર ના થાય, વ્યસ્ત કરવું પડે ને. માઇનસ એમને એમ તો દૂર થતું નથી, કરવું પડશે વ્યસ્ત. ઓકે, તો માઇનસ દૂર કરી દઉં તો આ ગ્રેટર ધેન છે એની જગ્યાએ લેસ ધેન 0 થઈ જશે, તો delta G less than 0 મળશે. ઓકે, તો આ રીતે આપણને સૂત્ર મળ્યું delta G less than 0. એટલે કોઈ પણ પ્રક્રિયા આપમેળે થતી હોય એની બે શરતો પહેલા કીધેલી જ છે, પહેલા કીધેલી છે. Delta S total greater than 0, કુલ એન્ટ્રોપી ફેરફાર એની કિંમત ધન હોય તો પ્રક્રિયા આપમેળે થશે, અથવા તો delta G less than 0 હોય તો પ્રક્રિયા આપમેળે થશે. Okay, delta G less than 0 હોય એટલે કે ઋણ હોય, delta G less than 0 એટલે કે ડેલ્ટા જી ની કિંમત ઋણ હોય તો પ્રક્રિયા આપમેળે થશે.
ઓકે, એનાથી ઊંધું વિચારી શકાય કે ડેલ્ટા જી ગ્રેટર ધેન 0 હોય તો આપમેળે ન થાય, ડેલ્ટા જી બરાબર 0 હોય તો પ્રક્રિયા સંતુલન સ્થિતિમાં રહેશે. ઓકે, તો આ રીતે આપણે સિમ્પલ સિમ્પલ વસ્તુ યાદ રાખવાની છે કે ડેલ્ટા જી લેસ ધેન 0 એટલે કે ડેલ્ટા જી ની કિંમત ઋણ હોય તો પ્રક્રિયા આપમેળે થશે. આપમેળે થશે એટલે કે પુરોગામી દિશામાં થશે. આપમેળે થશે એટલે કે પુરોગામી દિશામાં થશે. આપમેળે થશે એટલે કે પુરોગામી દિશામાં થશે. ઓકે, જો ડેલ્ટા જી ગ્રેટર ધેન 0 હોય તો આપમેળે ન થાય અને બરાબર 0 હોય તો પ્રક્રિયા સંતુલન અવસ્થામાં રહેશે. ઓકે, સરસ રીતે લખી નાખો, બહુ મસ્ત અગત્યનો પ્રશ્ન છે, ધ્યાનથી લખજો, બહુ મસ્ત રીતે ધ્યાનથી લખજો.